Vav Tharad જિલ્લાના સુથાર સમાજમાં શૈક્ષણિક અને સામાજિક ચેતના જગાવવાના ઉમદા હેતુ સાથે વાવથરાદ સુથાર યુવા ટીમ દ્વારા થરાદ ખાતે એક અનોખો અને પ્રેરણાદાયી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાજના યુવાનોમાં શિક્ષણ પ્રત્યે રસ વધે તેમજ સ્પર્ધાત્મક પરીક્ષાઓ તરફ પ્રોત્સાહન મળે તે હેતુસર સરકારી નોકરીમાં ઉત્તીર્ણ થયેલા અને હાલ વિવિધ સરકારી વિભાગોમાં ફરજ બજાવતા યુવાનો માટે સમાજ ગૌરવ સન્માન કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં વાવ અને થરાદ તાલુકાના સુથાર સમાજના એવા તેજસ્વી યુવાનોને આમંત્રિત કરવામાં આવ્યા હતા, જેઓ વિવિધ સરકારી વિભાગોમાં ક્લાસ 1, ક્લાસ 2 તથા ક્લાસ 3ની પદવી પર સેવા આપી રહ્યા છે. કાર્યક્રમ દરમિયાન આવા તમામ યુવાનોને તેમજ યુવતીઓને શિલ્ડ અર્પણ કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે સાથે તેમને વિશ્વકર્મા દાદાનો ફોટો અને ભાગવત ગીતાનું પુસ્તક ભેટ રૂપે આપવામાં આવ્યું હતું, જેથી સંસ્કાર, આધ્યાત્મિકતા અને ફરજ ભાવના સાથે તેઓ સમાજ સેવામાં આગળ વધે તેવો સંદેશ આપવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં હાજર સન્માનિત યુવાનો અને યુવતીઓએ અને વક્તાઓએ પોતાના પ્રાસંગિક પ્રવચનમાં જણાવ્યું હતું કે યુવાનો એ સમાજની કરોડરજ્જુ છે. જ્યારે સમાજનો યુવાન શિક્ષિત બની સરકારી સેવામાં જોડાય છે ત્યારે માત્ર તેનું નહીં પરંતુ સમગ્ર સમાજનું ગૌરવ વધે છે. તેમણે અન્ય વિદ્યાર્થીઓને પણ નિયમિત અભ્યાસ, સંઘર્ષ અને આત્મવિશ્વાસ સાથે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરવાની અપીલ કરી હતી. વાવથરાદ સુથાર યુવા ટીમના સભ્યોએ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ભારે મહેનત અને આયોજન કર્યું હતું. યુવા ટીમે જણાવ્યું હતું કે આ કાર્યક્રમ માત્ર સન્માન પૂરતો સીમિત નથી, પરંતુ આવનારા સમયમાં શિક્ષણ માર્ગદર્શન શિબિર, કારકિર્દી માર્ગદર્શન અને સામાજિક ઉત્થાન માટે સતત આવા કાર્યક્રમો યોજવાની તેમની પ્રતિબદ્ધતા છે. યુવા ટીમના આ પ્રથમ પ્રયાસને સમગ્ર સુથાર સમાજ તરફથી ઉત્તમ પ્રતિસાદ મળ્યો હતો. કાર્યક્રમના અંતે તમામ સન્માનિત યુવાનો અને યુવતીઓએ સમાજના સર્વાંગી વિકાસમાં પોતાનું યોગદાન આપવાની ખાતરી આપી હતી. આ કાર્યક્રમ સુથાર સમાજ માટે પ્રેરણારૂપ બની યુવા પેઢીને શિક્ષણ અને સેવા તરફ આગળ વધારવામાં મહત્વપૂર્ણ સાબિત થયો હતો.
એટલે વાવથરાદ સુથાર યુવા ટીમ દ્વારા જે ભૂતકાળમાં જે વાવથરાદ જિલ્લાના સરકારી નોકરિયાતોનો સન્માન સમારંભ અમે રાખવામાં આવ્યો હતો આજે થરાદ ખાતે, અને એક ટીમ દ્વારા વાવથરાદ જિલ્લાના યુવાનો પણ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. એમાં મુખ્ય ઉદ્દેશ એ હતો કે સમાજમાં શિક્ષણની જ્યોત જાગે અને શિક્ષણ થકી જ સમાજનો ઉદ્ધાર થાય. એ સાર્થક થકી અમે બધાએ સાથે મળી અને યુવાનોમાં એક તૈયારીઓ કરવા માટેનું વિવિધ ફેકલ્ટી દ્વારા અમે જે કંઈ મદદરૂપ થઈ શકે એ માટેનો આ યુવા ટીમ દ્વારા અમે કરવા જઈ રહ્યા છીએ. આગામી સમયમાં સુથાર સમાજ પણ એક સરકારી નોકરીઓ પણ નવી ભરતીઓમાં ખૂબ સારી રીતે અને સક્ષમતા સાથે નવી નોકરીઓ મેળવશે એવી આશા સાથે મેં આ કાર્યક્રમ આજે કર્યો હતો. ખૂબ મોટી સંખ્યામાં લોકો પણ હાજર રહ્યા હતા અને સરકારી નોકરીયાતોનું સન્માન કરી અમને પણ ગર્વ થાય છે કે આ સમાજ દ્વારા સમાજને જે આટલા વર્ષ સુધી અમને સમાજે આપ્યું એને ઋણ અદા કરવાનો પણ આ સમય હતો. વાવ-થરાદ જિલ્લામાં જે ભગવાન વિશ્વકર્માએ અમને સૃષ્ટિના સર્જનહાર ભગવાને જ્યારે અમને કલારૂપી એક જ્ઞાન આપ્યું હતું, તો આજે અમને એક મા સરસ્વતીના ઉપાસક તરીકે મા ભગવાન વિશ્વકર્માને પણ અમે પ્રાર્થના કરી હતી કે ભાઈ, અમને કલારૂપે આપે જ્ઞાન આપ્યું, હવે એક મા સરસ્વતીના રૂપે વિદ્યારૂપી એક જ્ઞાન પણ સમાજમાં ભગવાન પાસે પ્રાર્થના કરી અમે માગ્યું હતું. અને આવનારા સમયમાં 2027 સુધી સમાજના ખૂબ મોટા ભાગના યુવાનો બહેનો પણ નવી ભરતીમાં જોડાશે.